jay bhagvan મિત્રો, હું છું પ્રફુલભાઈ પંડ્યા. મિત્રો, નવ વર્ષની શરૂઆત થઈ છે તો કન્યા રાશિનું રાશિ ભવિષ્ય કેવું રહેશે? કન્યા રાશિ જેના ત્રણ અક્ષર પઠણ, તો કન્યા રાશિ માટે એવું કહેવાય છે કે આ વર્ષ નવ વર્ષ સુખનો સૂરજ ઉગ્યો, મતલબ તમારા માટે એકંદરે સારા સમાચાર એ છે. કેમ કે શનિ મહારાજ સાતમે છે, દસમે ગુરુ અને છઠ્ઠે રાહુ હોવાથી અત્ર તત્ર સર્વત્ર બધી બાજુ એકંદરે તમને લાભ જોવા મળશે. ફરવાના સારા યોગ બનશે, વિદેશની યાત્રાઓ થશે. અગિયારમે ગુરુ હોય તો સ્થાન લાભ થાય, આવકમાં વધારો થાય, મહેનત તમારી રંગ લાવશે. છઠ્ઠે રાહુ હોવાથી ધન લાભ કરાવશે, શત્રુ ઉપર વિજયની પ્રાપ્તિ કરાવે. ધ્યાન ખાલી આરોગ્યનું રાખવાનું છે, આરોગ્યનું ધ્યાન રાખવાનું. અને ડિસેમ્બરથી જૂન મહિના જૂન મહિના સુધીનો જે સમય છે, ડિસેમ્બરથી જૂનનો જે સમય છે ત્યાં ખર્ચનું પ્રમાણ વધી શકે છે. સામાજિક પ્રગતિ થશે, કોર્ટ કચેરીમાં તમારે ન પડવું. જૂન બાદ એકંદરે નવી મકાન, નવું મકાન, ઓફિસ, જમીન વગેરે ખરીદી કરવી હોય તો એના માટેનો ઉત્તમ તક તમને પ્રાપ્ત થશે. જીવનસાથીનો પ્રેમની વૃદ્ધિ થાય, જેના લગ્ન નથી થયા એ લોકોને જીવનસાથીની પ્રાપ્તિ થાય. ખાલી વાદ વિવાદથી દૂર રહેવાનું છે. સંતાનના પ્રેમમાં વૃદ્ધિ થશે અને તમારે ઉપાય કરવાનો છે, પક્ષીને બુધવારે પાંચસો ગ્રામ મગ ખવડાવવાના છે. બીજા નંબરની વસ્તુ, જો વિશેષ જાણકારી તમારે જોતી હોય તો અમારી યુટ્યુબ ચેનલનું નામ છે jay bhagvan praful pandya, એના ઉપર આખો વીડિયો અપલોડ કર્યો છે, તમે જોઈ શકો છો. વિશેષ નવગ્રહોની અથવા તમારી જન્મકુંડલી જો તમારે જોડાવવી હોય તો તમે અમારા કાર્યાલયનો સંપર્ક સાધી શકો છો. jay bhagvan.